ભાવનગર શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈની થયેલી અટકાયત અને ધર્મ સ્થાનોની સુરક્ષાના પગલે આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાવનગરના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ધર્મસ્થાનોની સુરક્ષા અને નેતાઓની મુક્તિ કરવામાં આવે તેવી માંગ કરી છે. જો કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતાઓ દ્વારા ધર્મસ્થાનોની સુરક્ષાને પગલે વિરોધ કરતા હોય ત્યારે તેમની થયેલી અટકાયતમાંથી મુક્તિ મળે અને ધર્મસ્થાનોની સુરક્ષા વધે તેવી માંગ કરતું આવેદનપત્ર અપાયું હતું.
જય વીર બજરંગે!
હર હર મહાદેવ!
જય જય શ્રી રામ!
હિન્દુ નેતાને
મુક્ત કરો, મુક્ત કરો!
હિન્દુ નેતાને મુક્ત કરો, મુક્ત કરો! મંદિર તોડના બંધ કરો, બંધ કરો! મંદિર તોડના
ઇન્ડિયા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે અમો ભાવનગર કલેક્ટરને સંબોધી અને એક આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક રાષ્ટ્રીય મંદિર પરિષદની સ્થાપના કરવામાં આવી છે અને એમનો એક જ ઉદ્દેશ છે કે ધર્મસ્થાન સલામત તો ધર્મ સલામત. એ નિયમ હેઠળ આજે અમારું એક આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ છે. આજે અમે આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમારા જે આગેવાનો છે, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ અને એમની ટીમ જ્યારે લોકતાંત્રિક રીતે રજૂઆત કરવા જતા હોય અને સ્વતંત્રતા રીતે એનો કાર્યક્રમ આપતા હોય ત્યારે એઓની ધરપકડ થાય અને એક આતંકવાદીઓની ધરપકડ થાય એ રીતે એમની ધરપકડ થાય, એ એમને મુક્ત કરવા જોઈએ અને એમના ઉપર રહેલા કેસો એને પાછા ખેંચવા જોઈએ. એ માગણી સાથે અમે આજ આવેદનપત્ર આપ્યું છે.